ભક્તો, શારદીય નવરાત્રીના પવિત્ર દિવસોમાં એવા રહસ્યમય સંકેતો પ્રગટ થાય છે જે દર્શાવે છે કે જયમાં અંબે તમારા ઘરમાં બિરાજી ગયા છે. તેમની દિવ્ય કૃપા તમારા જીવનના દેવા અને દુઃખોને નાશ કરવા તૈયાર છે. તમને બધી પીડાઓથી મુક્ત કરવા આવ્યા છે. આ ગૂઢ સંકેતો ત્યારે જ મળે છે જ્યારે નવદુર્ગાની શક્તિ તમારી નજીક હોય. આ સંકેતો એક રહસ્યની જેમ તમને બતાવે છે કે જય માં અંબે તમારી સાથે છે, પરંતુ આ રહસ્યોને ઘણા લોકો તમારાથી છુપાવવા માંગે છે. જય માં અંબે પોતાની હાજરીનો અહેસાસ નાના મોટા દરેક ભક્તને કરાવે છે. આ 10 રહસ્યમય સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે જય માં અંબે તમારી સાથે છે અને તમારા ઘરમાં પધારી ચૂક્યા છે. આ સંકેતો જાણતા પહેલા જય માં અંબેના સાચા ભક્તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય માં અંબેનો નાદ કરો. શારદીય નવરાત્રીના 9 દિવસોમાં મન અને શરીર મજબૂત બને છે, આધ્યાત્મિક શક્તિનો સંચાર થાય છે, જેનાથી ઈચ્છા, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા અને લોભ જેવા દોષો દૂર થાય છે. મન અને શરીર શુદ્ધ થઈને બુદ્ધિ સ્વચ્છ રીતે કાર્ય કરવા લાગે છે. ચાલો રહસ્યનો પડદો ઊંચો કરીએ અને જાણીએ કે જયમાં અંબેની હાજરીના આ 10 ચિહ્નો શું છે. જો તમે ઈચ્છો છો કે તમારી મનોકામનાઓ પૂર્ણ થાય તો કોમેન્ટમાં જયમાં અંબે લખો. આવો આ રહસ્યમય સંકેતોની શોધ શરૂ કરીએ. જ્યારે જયમાં અંબે તમારી સાથે હોય ત્યારે પૂજા દરમિયાન જો તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે, રોજની પૂજામાં આવું નથી થતું, પરંતુ નવરાત્રીમાં જો આંસુ આવે તો સમજો કે જયમાં અંબે તમારી નજીક છે. અથવા પૂજા વખતે જો એવું લાગે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી પાછળ ઊભી છે તો સમજો કે જય માં અંબે ઉર્જા સ્વરૂપે તમારી સાથે છે. આ પહેલો રહસ્યમય સંકેત છે. બીજું ચિહ્ન છે જો રાત્રે ઝગમગતો જુગનુ તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય. જુગનુ એ જય માં અંબેની પરમ સેવિકા જોગન છે. જ્યાં તેમની શક્તિ હોય ત્યાં જુગનુ આપોઆપ ખેંચાઈ આવે છે. આ સંકેત દર્શાવે છે કે તમારા શરીરમાં દિવ્ય ઉર્જા જાગૃત થઈ છે. ત્રીજું ચિહ્ન છે જો રાત્રે અચાનક ઝટકા સાથે નીંદ ખુલે તો સમજો કે જય માં અંબે તમને કંઈક ગૂઢ સંદેશ આપવા માંગે છે. ચોથું રહસ્ય છે જો તમારી આસપાસ ચંપા, લોબાન, ધૂપ કે એવા ફૂલોની સુગંધ આવે જે તમારા ઘરની આજુબાજુ નથી, તો જય માં અંબે તમારી નજીક હોવાનો આ સ્પષ્ટ સંકેત છે. પાંચમું ચિહ્ન છે નવરાત્રીમાં સ્વપ્નમાં નાની કન્યા, લાલ વસ્ત્ર કે લાલ ઝંડો દેખાય, કન્યાઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અથવા જ્યોત જલાવતી વખતે જો વિશિષ્ટ આકાર બને તો સમજો કે જય માં અંબે તમારી પૂજાથી પ્રસન્ન છે. આ રહસ્યો જય માં અંબેની હાજરીની ખાતરી આપે છે. હવે એક ગહન રહસ્ય ખુલે છે. જ્યારે જય માં અંબે તમારા ઘરમાં પધારે છે ત્યારે શું થાય? આ સંકેતો દર્શાવે છે કે તેમની દિવ્ય શક્તિ તમારા ઘરને પવિત્ર કરી રહી છે, તમારા દુઃખો નાશ પામે છે અને સમૃદ્ધિ ઝડપથી આવે છે. મોટા ભાગના લોકો નથી જાણતા કે જય માં અંબે ક્યારે આવે છે અને ક્યારે જાય છે, પરંતુ આ ચિહ્નો દ્વારા તમે તેમની હાજરીનો અહેસાસ કરી શકો છો. જો તમે આ રીતે ભક્તિ કરો તો તમારી મનોકામનાઓ તરત પૂર્ણ થશે. જય માં અંબે ચૈતન્ય શક્તિ છે, તેથી આ દિવસોમાં સાચી ભક્તિનું ફળ તુરંત મળે છે, પરંતુ ખોટું કામ કરશો તો તરત દંડ પણ મળે છે. નવરાત્રીના 9 દિવસ સાત્વિક જીવન જીવવું જોઈએ, કપટ અને દ્વેષથી દૂર રહેવું જોઈએ. જય માં અંબે જે ઘરમાં પધારે છે તે ઘર તીર્થથી પણ વધુ પવિત્ર બને છે. ત્યાંના લોકોનું મન ભક્તિમય અને ઘર શાંત રહે છે. જો આ 10માંથી એક પણ સંકેત તમને મળે તો સમજો કે જય માં અંબે તમારા ઘરમાં પધાર્યા છે. વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. ઘણીવાર જય માં અંબે ઘરમાં આવે છે, પરંતુ આપણી અજાણતામાં આપણે તેમને ઓળખી શકતા નથી. જો તમે સાચા ભક્ત છો તો આ સંકેતો ધ્યાનથી સમજો. જો ગૌમાતા વારંવાર તમારા દ્વારે આવે, 9 દિવસ સુધી ન ભાગે, તો સમજો કે જય માં અંબે તમારા ઘરમાં છે. બીજું ચિહ્ન છે મધમાખીનું આગમન. મધમાખીને જય માં અંબેનું બ્રાહ્મણી સ્વરૂપ માનવામાં આવે છે. ત્રીજું રહસ્ય છે જ્યોતનું તેજસ્વી રૂપે બળવું. જો જ્યોતની લાટ પ્રચંડ ગતિએ બળે તો જય માં અંબે તેની સામે ઊભા છે. જો દીપકની વાટમાં ફૂલનો આકાર બને તો નવદુર્ગા તમારા પર પ્રસન્ન છે. પાંચમું ચિહ્ન છે કાળી કીડીઓનું સમૂહમાં રસ્તો કાપવું. છઠ્ઠું રહસ્ય છે ઘરમાં અચાનક મનમોહક સુગંધ. જો પૂજા સમયે ઇતર કે ઠંડી હવા અનુભવાય તો જય માં અંબે તમારા ઘરમાં છે. સાતમું ચિહ્ન છે ફાટેલા વસ્ત્રોવાળો યાચક, જે જય માં અંબેનું સ્વરૂપ હોઈ શકે, તેને ખાલી હાથે ન જવા દો. નવરાત્રીમાં મંદિરમાં છીંકણી દેખાય તો માતા લક્ષ્મીનું આગમન છે. કન્યા પૂજનનું મહત્વ અનન્ય છે. કન્યાઓને જય માં અંબેનું સ્વરૂપ માનીને ભોગ અર્પણ કરો. 2થી 10 વર્ષની કન્યાઓનું અષ્ટમી નવમીએ પૂજન કરો. ચોકલેટ કે સુંદર વસ્ત્રો આપો.
પરંતુ કાળા કપડાં નહીં. 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબરની નવરાત્રીમાં 5 કામો ટાળો, નહીં તો જય માં અંબે નારાજ થશે. આ વર્ષે 219 વર્ષ પછી અમૃત સિદ્ધિ યોગ છે. માંસમદિરા ન કરો, મન શાંત રાખો, સ્ત્રીઓનું અપમાન ન કરો, કાળા કપડાં ન પહેરો, વહેલા ઉઠો, બાળંખ ન કાપો, સરસવનું તેલ કે લોખંડનું દાન ન કરો, દરવાજે જૂતા સાવરણી ન રાખો, નીંબુ મરચું ટાંગો, સ્ત્રીઓનું સન્માન કરો, ખંડિત મૂર્તિની પૂજા ન કરો, માતાની ચોકી પર લાલ કપડું બિહાવો. આ રહસ્યો તમને જય માં અંબેની કૃપા અપાવશે.